કરડીઓ પોતાના અંદરથી લાળ પ્રગટ કરીને જાળુ બનાવે એમ ભગવાને પોતાના અંદરથી જ પૃથ્વી જલ તેજ વાયુ આકાશ પોતાનામાંથી જ પ્રગટ કર્યું છે આ જગત એટલે બનવા વાળા પણ ભગવાન છે અને આ જગતને બનાવવા વાળા પણ જે કંઈ પણ દેખાય છે તે બધું ભગવાન જ બન્યા છે અને બધામાં એ ભગવાન છે જે રીતે સોનાનું નેકલેસ સોનાની બુટ્ટી સોનાની ચૂની સોનાનું મંગળસૂત્ર સોનાની બંગડી આ ગાંઠ જુદા છે તો નામ જુદા છે બંગડીનો ગાંઠ છે એટલે એને આપણે બંગડી કહીએ છીએ બુટ્ટીનો ગાંઠ છે એટલે આપણે એને બુટ્ટી કહીએ છીએ ચૂનીનો ગાંઠ છે એટલે આપણે ચૂની કહીએ છીએ નેકલેસનો ગાંઠ છે એટલે આપણે એને નેકલેસ કહીએ છીએ ગાંઠ જુદા છે તો નામ જુદા છે પણ અંતે તો શું છે બધું સોનું છે બુટ્ટીને તમે ઓગાળી દો બટ્ટી બંગડી ચૂની નેકલેસ બધું કાઢીને ઓગાળો તો શું થઈ જવાનું સોનું ઘાટ ગડિયા પછી નામરૂપ ઝૂંઝવા અંતે તો બધું હેમનું હેમ અખિલ બ્રહ્માંડમાં એક તું શ્રી હરિ આખા બ્રહ્માંડમાં એ જ છે સાહેબ એના સિવાય બીજું કઈ છે કેવલ ઘાટ બદલાયા છે તો નામ બદલાયા છે બાકી એ જ છે સમુદ્રની અંદરનું જળ વાયુનો વિક્ષેપ થાય તો મોજા બને વાયુ નથી આવતો તો શાંત સમુદ્ર બને ઉછળે છે તો મોજા શાંત છે તો સમુદ્રનું જળ પણ છે શું જળ મોજાના રૂપમાં પણ શું છે જળ જ છે જો તમારા આગળ હવે હું થોડું વેદાંત પીરસવાની શરૂઆત કરું છું કારણ કે તમે મારા હવે બહુ એ શ્રોતા બની ગયા છો ધીરે ધીરે કથાઓ દ્વારા મેં તમને લેવલ સુધી લાવવાની કોશિશ કરી છે શરૂઆતની કથાઓ આપણે વાર્તાઓના આધાર ઉપર કરતા હતા પણ હવે ધીરે ધીરે જેમ જેમ એક પહેલા ધોરણમાંથી બીજા ધોરણમાં આવીએ ત્રીજા ધોરણમાં આવીએ એમ પછી આગળ તો જવું પડે ને કે પછી પહેલામાં જ પડે રહેવું છે એમ હવે વેદાંત ઉપર તમને લઈ જવાની કારણ કે તમે વારંવાર કથાઓ સાંભળો છો એટલે હું હવે વેદાંતના આધારે થોડાક તમને એક સ્ટેજ ઉપર લઈ જવાની કોશિશ કરું છું અને તમે બધા પ્રેમથી સાંભળો છો જે રીતે મારી સામે જોઈ રહ્યા છો એ પ્રમાણે તો મને એવું લાગે છે કે આ દૂધ જે છે બધું બોઘેણામાં જાય છે નરસિંહ મહેતા એ કહ્યું છે ને अखिल ब्रह्माण्डमा एो श्री हरि जोजे रुपे अनन्दे अखि माण्डमा देह मा देह बासे हे अखिल ब्रह्म मांड एक श्री हरि जो रूपे अनंत भास ण्डमा मां। पवन् तु पाणि तु भूमि तू भूया वृक्ष सै નરસિંહ મહેતા મીરા આ ભગવાનના ભક્તો એવા છે કબીર આ કોઈ યુનિવર્સિટીમાં ભણવા નથી ગયે પણ આજે એમના પદો એવા છે કે એના ઉપર લોકો પીએચડી કરે છે આ તાકાત કોની આટલું જ્ઞાન કોને આપ્યું જે વ્યક્તિ કોઈ દિવસ સ્કૂલમાં નથી ગયો હાથની અંદર પાટી કે પેન નથી પકડી એના પદો ઉપર લોકોને પીએચડી કરવી પડે છે નરસિંહ મેટા યુનિવર્સિટી છે આખી તાકાત ભક્તિની છે યાદ રાખો કારણ કે ભક્તિના દીકરા છે જ્ઞાન અને વૈરાગ્ય જીવનમાં એક વખત સાચી ભક્તિ આવશે ને પછી આપોઆપ જ્ઞાન આવશે વૈરાગ્ય આવશે કારણ કે એ બંને દીકરા છે જ્યાં સુધી જ્ઞાન અને વૈરાગ્ય પ્રગટ ન થાય ને ત્યાં સુધી સમજવાનું કે આપણી ભક્તિ વાંઝણી છે સાચી ભક્તિ જ્ઞાન અને વૈરાગ્ય નામના પુત્રને જન્મ આપે આપે ને આપે ભગવાન સ્વરૂપ છે આનંદ સ્વરૂપ છે ભગવાન આનંદ સ્વરૂપ છે આનંદ કોને કહેવાય તો કયું છે જે સુખ સ્વરૂપ છે તેને આનંદ કહેવામાં આવે છે કૃષ્ણ શબ્દ છે ને એમાં ક્રિષ્ એનો અર્થ થાય છે સદા અને અણનો અર્થ થાય છે આનંદ કૃષ્ણ શબ્દ નો અર્થ છે સદા આનંદ અને એ કોનાથી જન્મ્યા ભગવાન વસુદેવ અને દેવકી થી વિશુદ્ધ સત્વમ વસુદેવ શબ્દિતમ જેનું અંતઃકરણ શુદ્ધ છે તે વસુદેવ અને જેની બુદ્ધિ દેવમયી છે એનું નામ છે દેવકી એનાથી આનંદ પ્રગટે છે આ ભગવાન આનંદ સ્વરૂપ છે આ ભગવાનના સ્વરૂપનો જ આપણે પરિચય લીધો હજુ તો સામર્થ્ય બાકી છે સ્વરૂપને જોઈને જ પ્રેમ કરવાની ઈચ્છા થાય કારણ કે અત્યાર સુધી જેને પ્રેમ કર્યો છે બધું ટેમ્પરલી છે આજે તો કાલે છૂટી જવાનું છે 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 કેવલ પરમાત્મા કેવા નિત્ય અને મીરા એ ભગવાનના આ સ્વરૂપ ને જોયું તું એટલે મીરા એ પછી કહી દીધું કે એસે વર્કો ક્યુ વરુ જો આજ જન્મે ઓર કલ મર જાય મેં તો વરુ સુંદર શ્યામકો મેરો ચૂડલો અમર હો જાય મેરે તો ગીર ગોપાલ ચલો હવે ભગવાન ના સામર્થ્ય નો પરિચય મેળવીએ ભગવાન શું કરે છે તો કહ્યું વિશ્વ દિ હેતવે વિશ્વની ઉત્પત્તિ કરવી સ્થિતિ કરવી અને લય કરવો આ ભગવાનનું શું છે સામર્થ્ય છે બનાવવું ટકાવવું અને વખત આવે ત્યારે સંકેલી લેવું આ ભગવાનનું સામર્થ્ય છે હવે આપણને એમ થાય કે શાસ્ત્રીજી તમે જે વ્યાખ્યા બોલ્યા એમાં અમે પણ આવી જઈએ જો બનાવવું ટકાવવું અને સંકેલી લેવું એને જ પરમાત્મા કહેવામાં આવતો હોય તો આપણે પણ બનાવીએ તો છીએ જ ને આપણે પણ જે બનાવ્યું છે એને ટકાવી રાખવાની કોશિશ કરીએ છીએ અને વખત આવે ત્યારે આપણે પણ સંકેલી લઈએ છીએ તો ભગવાન કરે તે લીલા અને આપણે કરીએ તે ક્રિયા એવું શા માટે એવું એટલા માટે કે ભગવાન જે કરે છે એમાં ભગવાનનો લેશ માત્ર સ્વાર્થ નથી લીલા કોને કહેવાય ને ક્રિયા કોને કહેવાય સમજો બીજાને સુખ આપવા માટે થઈ અને જે કરવામાં આવે એને લીલા કહેવાય જેમાં પોતાનો કોઈ સ્વાર્થ નથી અને પોતાના સ્વાર્થ માટે થઈને સ્વ માટે જે કરીએ એને ક્રિયા કહેવાય આપણે બનાવીએ છીએ ખરા પણ કોના માટે આપણા માટે ઘર બનાવીએ ફેક્ટરી બનાવીએ વાડી બનાવીએ ગાડી વસાવીએ બધું કરીએ કોના માટે મારા માટે ટકાવાની કોશિશ કરીએ કોના માટે મારા માટે અને વખત આવે ત્યારે રિનોવેટ કરીએ કે ભાઈ ચલો વ્યા ઘર બહુ જીનું થયું છે ફર્નિચર જૂનું થયું છે થોડું નવું કરીએ કોના માટે મારા માટે જયારે ભગવાન આ જગત બનાવે છે કોના માટે આપણા માટે આ જગતને ટકાવી રાખ્યું છે ભગવાને કોના માટે આપણા માટે અને વખત આવે ત્યારે સંકેલી લે છે કોના માટે આપણા માટે આમાં ભગવાનનો લેશ માત્ર પણ સ્વાર્થ છે નહીં આ ભગવાનનું સામર્થ્ય છે સાહેબ ભગવાને જે બનાવ્યું છે તેવી કોઈની તાકાત નથી કે બનાવી શકે હજુ સુધી વિજ્ઞાન ત્યાં સુધી પહોંચ્યું નથી કે જ્યાં ઋષિ મુનિઓ પહોંચ્યા હતા આ ભગવાનની સુંદર મજાની સૃષ્ટિ તમે જુઓ એટલે નાશ તો આપણે કરીએ છીએ પણ ભગવાન શું કરે છે વિનાશ કરે છે મૂળથી જ સમાપ્ત કરી દે છે તાપત્રય વિનાશાય તાપ કોને કહેવાય અને પાપ કોને કહેવાય આને પણ સમજવાની જરૂર છે પાપ કોને કહેવાય એવું કર્મ કે જેનું પરિણામ દુઃખ આવવાનું છે એને કહેવાય પાપ અને એ પાપની સજા ભોગવતી વખતે જે દુઃખ થાય એને કહેવાય તાપ ભગવાન પાપોનો તો નાશ કરે જ છે કારણ કૃષ્ણ પુનર્ભવાય સ્પષ્ટ ગીતામાં ભગવાને કહ્યું છે આ બ્રહ્મ ભુવનાન લોકાન પુનરાવર્તિનો અર્જુન સો અશ્વમેધ યજ્ઞ કરવા વાળા ઇન્દ્ર એ પણ વખત આવે ને ત્યારે પૃથ્વી ઉપર પાછા આવવું પડે છે એનું પુણ્ય ખલાસ થઈ જાય એટલે એને કહી દેવામાં આવે કે ચલો હવે નીકળો ત્યારે વખત આવે બ્રહ્મા એ પણ પોતાનું પદ છોડી દેવું પડે છે એમને પણ ધરતી ઉપર આવવું પડે છે પણ જે જીવ એક વખત કૃષ્ણનો થયો એ પછી આ જન્મ મરણના ફેરામાંથી નીકળી જાય છે એને પછી પાછા આવવું નથી પડતું બાકી બ્રહ્માથી લગાવીને બધા બધાને આટા ફેરા મારવા પડે છે કૃષ્ણ નો થયો એને આટા મરી જાય છે પછી તેવા શ્રી કૃષ્ણને અમે બધા નમસ્કાર કરીએ છીએ તો આપણને પ્રશ્ન થાય કે મહારાજ તમે એવું કહો છો કે જે કૃષ્ણનો થયો એના જીવનમાંથી દુઃખો વિનાશ થઈ જાય તો અમે તો એવું વાંચ્યું છે કે સૌથી વધારે દુઃખો ભક્તોને જ પડ્યા છે સૌથી વધારે દુઃખો કોને પડ્યા જે કૃષ્ણના થયા નરસિંહને પડ્યું ને મીરાને પડ્યું આપણે જયારે ચરિત્રો વાંચીએ ત્યારે આપણને એવું લાગે દુઃખો તો ભક્તોને જ પડ્યા છે તો પછી તમે શું કહેવા માંગો છો સમજો આ સિદ્ધાંત વાત છે અને દુખી હોવું એ બીજી વાત છે બાહ્ય રીતે વ્યક્તિને એમ લાગે કે આ વ્યક્તિ સામેલો વ્યક્તિ દુખી છે એના દુઃખને જોઈને આપણે એવું અનુમાન લગાવીએ કે દુઃખી છે આપણે શું જોઈએ એના જોઈએ છીએ અને અનુમાન લગાવીએ છીએ કે તે દુઃખી છે હકીકતમાં તે દુઃખી છે કે નહીં એ એનું પોતાનું અંતઃકરણ કહેતું હોય દુઃખ હોવું એક સ્થિતિ છે ને દુઃખી હોવું બીજી સ્થિતિ છે દુખી માણસ હંમેશા ફરિયાદ કરતો હોય છે ભગવાન આગળ શું કરે ફરિયાદ જ કરે ને કે હું તારી આટલી માળાઓ કરું છું ને તારી કથાઓ સાંભળું છું ને આટલી તીર્થયાત્રાઓ કરું છું ને મારા ઘરમાં મને આ તકલીફ જ્યારે નરસિંહના એક પણ પદની અંદર તમે એવું બતાવો કે નરસિંહે ભગવાનને કોઈ ફરિયાદ કરી હોય મીરાના એક પણ પદમાં તમે એવું બતાવો કે મીરાએ ભગવાનને ફરિયાદ કરી હોય બાકી નરસિંહના જીવનમાં કઈ ઓછું દુઃખ નથી આવ્યું યુવા અવસ્થાની અંદર બાળકોને નાના મૂકીને પત્ની મૃત્યુ પામી છે આ કઈ નાનું દુઃખ નથી છતાં નરસિંહ શું બોલે છે ભલું થયું ભાગી જંજાણ સુખે ભજીશું નરસિંહને એની પત્ની ગમતી તીઓ હા નહીં તો ના ગમતી હોય આવું બોલે કે ભાઈ ભલું થયું ભાગી જંજાણ સુખે ભજીશું ગમતી એવું નહીં યુવા અવસ્થાની અંદર પતિ મૃત્યુ પામ્યો છે પરિવાર પરેશાન કરે છે અને દિયર ઝેરનો કટોરો લઈને મોકલે છે ને ઝેર પીવડાવે છે મીરાને છતાં મીરાના કોઈ પદમાં કોઈ ફરિયાદ ખરી નહીં nee.